નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે રક્ષા મંત્રાલય દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જે 2025ની તદ્દન નવી જાહેરાત છે, જેમાં ટોટલ 113 જગ્યાઓ પર ભરતી થવાની છે અને આ ભરતીમાં તમને પગાર મળવાપાત્ર રહેશે 92,000ની આસપાસ. તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતીમાં ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર 18 વર્ષથી 30 વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ રક્ષા મંત્રાલય દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું રક્ષા મંત્રાલય દ્વારા જે નવી ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છે રક્ષા મંત્રાલય દ્વારા જે નવી ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે રક્ષા મંત્રાલય ભરતી 2025. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Directorate General of Armed Force Medical Service, એટલે કે ડીજીએ એફએમએસ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. તેમાં પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં accountant, store keeper, lab attendant, fireman, multitasking staff એટલે કે એમટીએસ, ત્યારબાદ lower division clerk, carpenter, stenographer, tradesman mate અને ટીન સ્મિથ, આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ કુલ મળીને 113 જગ્યા ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો આ ભરતી માટે તમારે એપ્લાય છે તે ઓનલાઈન કરવાનું રહેશે. વાત કરીએ કોણ કોણ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે 18,000થી લઈને 92,000ની આસપાસ. તો મિત્રો, એપ્લાય જરૂર કરી દેજો. એજ લિમિટની વાત કરીએ તો અહીં 18 વર્ષથી લઈને 30 વર્ષ સુધીના કેન્ડિડેટ એપ્લાય કરી શકે છે અને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે એજ રિલેક્સેશન છે તે તમને મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. સાથે સાથે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે પણ કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. એટલે કે કોઈ પણ કેટેગરીમાંથી તમે આવતા હોય તો તમારે ફી ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી રાઇટન એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ ટ્રેડ ટેસ્ટ લેવામાં આવશે, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ત્યારબાદ ફાઇનલ સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. હવે વાત કરીએ કે આ ભરતી માટે તમે એપ્લાય કેવી રીતે કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક નોટિફિકેશન મળી જશે. તે નોટિફિકેશન ડાઉનલોડ કરીને તેમાં જે ડિટેલ છે તે તમારે વાંચી લેવાની રહેશે. તેમાં તમને વેબસાઇટ પણ મળી જશે અને તેનો સમય પણ મળી જશે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈને ઓફિશિયલ નોટિફિકેશન છે તે અવશ્ય ડાઉનલોડ કરજો અને પહેલાં વાંચી લેજો, ત્યારબાદ જ ફોર્મ ભરજો. ફોર્મ ભરવાની આપણે અગત્યની તારીખોની વાત કરીએ તો 7 જાન્યુઆરી 2025થી આ ફોર્મ છે તે ભરાવાના શરૂ થઈ જવાના છે. એટલે તમારી પાસે જે પણ ડોક્યુમેન્ટ ઓછા હોય તે તમે વ્યવસ્થિત રીતે તે ડોક્યુમેન્ટ પૂરા કરી લેજો અને 7 જાન્યુઆરી આવે એટલે તમે આ ભરતી માટે એપ્લાય કરવા માટે રેડી રહેજો.
તો લાસ્ટ ડેટની વાત કરીએ તો 6 ફેબ્રુઆરી સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો જે નોટિફિકેશન છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી અને વાંચી ત્યારબાદ જ એપ્લાય કરજો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.